ઝાલોદ નગરના મુવાડા રામજી મંદિર ખાતે પહલગામ હુમલાને લઈને વિશ્વ શાંતિ માટે આનંદના ગરબાનું આયોજન કરાયું. આ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ કલાકે ઝાલોદ નગરના મુવાડા રામજી મંદિર ખાતે મા શક્તિ ગરબા મંડળ દ્વારા વિશ્વ શાંતિ માટે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદના ગરબામાં મુખ્ય ઉદ્દેશ જમ્મુ કાશ્મીરના પહલગામમાં પાકિસ્તાન સમર્થિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે છવ્વીસ જેટલા હિન્દુઓની હત્યા કરી દેવામાં આવી હતી અને તેઓની આત્માને શાંતિ મળે તે માટે જે ભારત દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનના આતંકવાદી કેમ્પો પર હુમલા પણ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ કહી શકાય કે જે યુદ્ધનો માહોલ પણ સર્જાયો હતો. જો કે યુદ્ધ યુદ્ધ થાય તે મોટી જાનહાનિ થાય તેના તે ના થાય તે માટે મુવાડા પટેલ સમાજની આનંદના ગરબાની બહેનો દ્વારા જે સમગ્ર વિશ્વમાં વિશ્વ શાંતિ સર્જાય તે માટે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લે મા શક્તિ ગરબા મંડળની બહેનો દ્વારા દેશના સૈનિકો માટે આદરભાવ પ્રકટ કરતા દેશભક્તિના ગીતો પણ ગાઈ અને રમઝટ પણ બોલાવી હતી.